Hi friends, welcome to Thakor Study. એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, ટોપ દસ અતિ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પ્રશ્ન એક, ભારતમાં તાજેતરમાં પેન્શનર્સ ડે ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે સત્તર ડિસેમ્બરના રોજ. ભારતમાં સત્તર ડિસેમ્બરના રોજ પેન્શનર્સ ડે ઉજવવામાં આવ્યો હતો. આગળનો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન મોદીને કયા દેશનું સર્વોચ્ચ સન્માન મળ્યો છે? કયા દેશનું સર્વોચ્ચ સન્માન મળ્યું છે? તો જવાબ છે ઇથોપિયાનું. આગળનો પ્રશ્ન, તાજેતરમાં પરમવીર ગેલેરીનું ઉદ્ઘાટન ક્યાં થયું? તો જવાબ છે નવી દિલ્હી ખાતે. પરમવીર ગેલેરીનું ઉદ્ઘાટન નવી દિલ્હી ખાતે થયું હતું. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યના પોંડરુ ખાદીને જીઆઈ ટેગ મળ્યો? તો જવાબ છે આંધ્રપ્રદેશની પોંડરુ ખાદીને હાલમાં જ જીઆઈ ટેગ મળ્યો છે. આગળનો પ્રશ્ન, હાંસી તાજેતરમાં કયા રાજ્યનો ત્રેવીસમો જિલ્લો બનશે? તો જવાબ છે હરિયાણાનો ત્રેવીસમો જિલ્લો બનશે. હાંસી નામનો જે જિલ્લો નવો બન્યો છે હરિયાણામાં, એ અને એ ટોટલ હરિયાણાનો ત્રેવીસમો જિલ્લો બનશે. આગળનો પ્રશ્ન, ભારત અને કયા દેશ વચ્ચે તાજેતરમાં ડેઝર્ટ સાયક્લોન બે સંયુક્ત કવાયત શરૂ થઈ? તો જવાબ છે સંયુક્ત આરબ અમીરાત વચ્ચે. ભારત અને યુએઈ એટલે કે સંયુક્ત આરબ અમીરાત વચ્ચે ડેઝર્ટ સાયક્લોન ટુ નામની સંયુક્ત કવાયત શરૂ થઈ છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં સુડતાલીસમી અખિલ ભારતીય જનસંપર્ક પરિષદ યોજાઈ હતી? તો જવાબ છે ઉત્તરાખંડ રાજ્યમાં. સુડતાલીસમી અખિલ ભારતીય જનસંપર્ક પરિષદ ઉત્તરાખંડ ખાતે યોજાઈ હતી. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે સ્વદેશી ધ્રુવ ચોસઠ માઇક્રોપ્રોસેસર લોન્ચ કર્યું છે? તો જવાબ છે ભારત દ્વારા સ્વદેશી ધ્રુવ ચોસઠ નામનું માઇક્રોપ્રોસેસર લોન્ચ કરવામાં આવ્યું છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રેલવે સ્ટેશનને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ છે મિયાના રેલવે સ્ટેશનને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો હતો. મિયાના રેલવે સ્ટેશન યાદ રાખવાનું છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કોની આત્મકથા The One Cricket My Life and More પ્રકાશિત થઈ છે? તો શિખર ધવનની આત્મકથા The One Cricket My Life and More એ કોની આત્મકથા છે? તો શિખર ધવનની, જે હાલમાં જ પ્રકાશિત થઈ છે.